નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 4 કેરીઓ બારે માસના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1, ખાલી જગ્યા પ્રવાસ દરમિયાન 2-3 દિવસ સુધી ખાઈ શકાશે. તો દૂધપાક, ગાંઠિયા કે પાણીપુરી? તો આવશે ગાંઠિયા. 2, ખાવાની સામગ્રીના પેકેટ પર લખેલી વિગત ખાલી જગ્યા જે આપણા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. તો વજન, વપરાશની અંતિમ તારીખ કે કિંમત? તો આવશે અંતિમ તારીખ. 4, બેકરીમાંથી ખરીદેલ ખાલી જગ્યા 3-4 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકાય તેવી ખાદ્ય સામગ્રી છે. તો બ્રેડ, ટોસ્ટ કે પાવ? તો ટોસ્ટ. 4, દાદીએ બનાવેલ ખાલી જગ્યા 1 મહિના સુધી ઉપયોગમાં લઈ શકાશે. બટાટા પૌવા, અથાણું કે પૂરી? તો આવશે અથાણું. વાક્ય નંબર 5, શાકભાજીની દુકાનમાં ખાલી જગ્યા પર પાણીનો છંટકાવ કરવામાં આવતો નથી. તો પાલક, સૂકી ડુંગળી કે લીલા ધાણા? તો સૂકી ડુંગળી ઉપર છંટકાવ કરવામાં આવતો નથી. પ્રશ્ન 2, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. વાક્ય નંબર 1, નીચેની કઈ ખાદ્ય વસ્તુને ખિસ્સામાં રાખી હરતા ફરતા ખાઈ શકાશે? ઓપ્શન એ રોટલી, ઓપ્શન બી સિંગ ચણા, ઓપ્શન સી અથાણું અને ઓપ્શન ડી પૂરી. સાચો વિકલ્પ છે ઓપ્શન બી સિંગ ચણા. 2, મને સાચવવા સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવામાં આવે છે. ઓપ્શન એ ટામેટા, ઓપ્શન બી પાલક, ઓપ્શન સી લસણ અને ઓપ્શન ડી લીલું લસણ. સાચો વિકલ્પ છે ઓપ્શન સી લસણ. 3, કઈ વસ્તુને લાંબા સમય સુધી સાચવીને રાખવા માટે તડકામાં સૂકવીને બનાવવામાં આવે છે? ઓપ્શન એ ટામેટા, ઓપ્શન બી પાપડ, ઓપ્શન સી ખીર અને ઓપ્શન ડી ચીકુ. સાચો વિકલ્પ છે ઓપ્શન બી પાપડ. 4, નીચેનામાંથી કઈ વસ્તુનો સલાડ તરીકે ઉપયોગ થાય છે? ઓપ્શન એ ગાજર, ઓપ્શન બી રીંગણ, ઓપ્શન સી આદુ અને ઓપ્શન ડી બટાટા. સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગાજર. પ્રશ્ન 5, કઈ ખાદ્ય સામગ્રી બેકરીમાંથી બનતી નથી? Option A bread, option B pav, option C cake અને ઓપ્શન ડી સમોસા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સમોસા. પ્રશ્ન 3, ખોટો શબ્દ શેકી નાખો. પ્રશ્ન નંબર 1, દાદીએ બનાવેલી ખીર હું એક દિવસ ખાઈ શકે. બીજું, કોકિલાબેન પોતે બનાવેલા કેરીના સુંદાને વધુ સમય સુધી સાચવવા માટે કાચની બરણીમાં રાખશે. વાક્ય નંબર 3, બજારમાંથી ખરીદેલ દૂધના પાઉચ પર પેસ્ચ્યુરાઇઝ લખેલું હશે, જે તેને સાચવવાની એક પ્રક્રિયા છે. 4, મમ્મી રાંધણસટમાં બનાવેલ વાનગીઓને ઠંડી પાડી પેક કરી બીજા દિવસે જમવા માટે આપશે. 5. કેરીની ગોટલીને તડકામાં રાખીને સાચવવામાં આવે છે. પ્રશ્ન 4. અહીં ખાદ્ય સામગ્રી જાળવણી માટેની કેટલીક રીતો આપેલી છે, તે કયા કયા ખાદ્ય પદાર્થો માટે ઉપયોગી બનશે તે જણાવો. તો ખોરાક જાળવણીની રીત અને ખાદ્ય સામગ્રી. તો તડકામાં સૂચવીને તો મરચાં, પાપડ, બટેટાની વેફર્સ અને કાચરી. ગરમ કરીને ઉકાળીને તો દૂધને ગરમ કરીને ઉકાળીને રાખીએ તો સચવાઈ જાય. ઠંડા કે ફ્રીઝરમાં રાખીએ તો શાકભાજી, ફળો, રાંધેલો ખોરાક, દૂધ, દહીં, માખણ, ચીઝને. ભીના કપડામાં રાખીને તો પાંદડાવાળી શાકભાજી જેમ કે પાલક, મેથી, લીલા ધાણા. ઘરના ખુલ્લામાં કંતાન પાથરીને તો સૂકા મરચાં, કેરીની ગોટલી, ડુંગળી, બટાકા, લસણ. કાગળ કે પેપરમાં વીંટાળીને તો બ્રેડ, ફળો અને મરી મસાલા. રેતીમાં રાખીને તો અનાજ અને કઠોળ. પ્લાસ્ટિકની બેગ કે ડબ્બામાં રાખીને તો સૂકો મેવો, બિસ્કિટ અને વેફર. પ્રશ્ન 5. ખોટા જવાબ ફરતે ગોળ કરો. તો કેરીમાંથી બનાવેલ વાનગી તો રસ, કચુંબર અને અથાણું. 2. દૂધમાંથી બનાવેલ વાનગી તો છાશ, લસ્સી અને માવો. 3. ઘઉંના લોટમાંથી બનાવેલ વાનગી તો ભાખરી અને રોટલી અને દાળ ઢોકળી. 4. ફળમાંથી બનાવેલ વાનગી તો ફ્રૂટ સલાડ, જ્યુસ અને અથાણું. 5. શાકભાજીમાંથી બનાવેલ વાનગી તો ઓળ કે ભરથું, ઊંધિયું અને કચુંબર. પ્રશ્ન 6. વિચારીને લખો. વાક્ય નંબર 1. જો દૂધને જલ્દી બગડતું અટકાવવું હોય તો શું કરવું જોઈએ? ગરમ કરવું અને ફ્રીજમાં રાખવાનું. 2. જો આઈસ્ક્રીમ ઓગળતો બચાવવો હોય તો ફ્રીઝરમાં સાચવવો જોઈએ. 3. જો વીતી ગયેલી મુદતવાળો ખોરાક ખાશો તો બીમાર પડશો. 4. જો ખોરાક 2-3 દિવસ સુધી ખુલ્લામાં પડી રહે તો ખરાબ થઈ જાય. 4. જો ખાલી જગ્યા તો ખાલી જગ્યા, તો જો વાસી ખોરાક ખાઈએ તો બીમાર પડી શકાય. આગળ જોઈશું. પ્રશ્ન 7. પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન નંબર 1. તમારા ઘરે બનતી રસોઈમાંથી કઈ વાનગી બીજા દિવસે ખાવા લાયક રહેતી નથી? તો શાક, દાળ ભાત, પીઝા, બટાટા પૌવા વગેરે. 2. બીજા દિવસે બગડેલી વાનગી શામાંથી બનેલી હતી? તો અનાજ, કઠોળ, શાકભાજી જેવા પદાર્થોમાંથી બનેલી હતી. 3. વાનગી બગડેલી છે તે કેવી રીતે જાણી શકાય? તેમના સ્વાદ અને ગંધમાં પરિવર્તન આવે છે અથવા તો રંગ બદલે છે. 4. વાસી ખોરાક ખાવાથી શું થાય છે? તો વાસી ખોરાક ખાવાથી બીમાર થઈ શકાય છે અથવા ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે. પ્રશ્ન 5. ભોજનનો બગાડ ન થાય તે માટે શું કાળજી રાખશો? તો જરૂર પૂરતો જ ખોરાક બનાવશું, વધેલો ખોરાક જરૂરિયાતમંદ માણસને આપશું. પ્રશ્ન 8. વર્ગીકરણ કરો. કૌંસમાં શબ્દો છે ગુલકંદ, અથાણું, છુંદો, ચેવડો, કેળા વેફર, જ્યુસ, પાપડ, બટાટા પૌવા, ધાણી, દૂધ, ઢોસા, રોટલી, દાળ ભાત, સેવ ખીચડી, પૂરી, બટાકાનું શાક, મમરા, સુખડી, દાળ ઢોકળી, પાણીપુરી, બટાટા વડા અને ચટણી. તો એક દિવસ સુધી ખાઈ શકાય તેવી વાનગી અને 2-3 દિવસ સુધી ખાઈ શકાય તેવી વાનગી. તો છુંદો, બટાટા પૌવા, દૂધ, ઢોસા, રોટલી, દાળ ભાત, જ્યુસ, સેવ ખીચડી, સેવ, ખીચડી, પૂરી, બટાટાનું શાક, દાળ ઢોકળી, પાણીપુરી અને બટાટાવડા એ એક દિવસ સુધી જ ખાઈ શકાય અને 2-3 દિવસ સુધી તો ગુલકંદ, અથાણું, ચેવડો, કેળા વેફર, પાપડ, ધાણી, મમરા, સુખડી, ચટણી બધું 2-3 દિવસ સુધી ખાઈ શકાય છે. પ્રશ્ન 9, માગ્યા મુજબ લખો. 1, તમને ભાવતા ભોજનની યાદી બનાવો. તો ખમણ, ગાંઠિયા, ભજીયા, ગુલાબજાંબુ, પાઉંભાજી અને પેંડા. 2, ઉપરની યાદીમાં જણાવેલ ભોજન સામગ્રીને જલ્દી બગડી જતું હોય તેવા ક્રમ પ્રમાણે ગોઠવો. તો ભજીયા બગડી જાય, પછી પાઉંભાજી બગડી જાય, ખમણ પણ બગડી જાય, ગુલાબજાંબુ બગડી જાય, પેંડા બગડી જાય અને ગાંઠિયા પણ બગડી જાય. સૌપ્રથમ કયું બગડે? ભજીયા. બીજા નંબરે પાઉંભાજી, ત્રીજા નંબરે ખમણ, ચોથા નંબરે ગુલાબજાંબુ, પાંચમા નંબરે પેંડા, છઠ્ઠા નંબરે ગાંઠિયા. એમ આગળ જોઈએ તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.